આ કોઈ ટેમ્પલેટ વાંચીને ન ફરતા. એટલે જે કોઈ આયા છે ભાઈ, દરેકની દાદા મનોકામના પૂર્ણ થશે. અને હું તો એવું કહું છું, કદાચ રસ્તો ભટકી ગયા હોય, દુનિયામાં ફરી થાકી ગયા હોય, અને જો મેં રાત દાડો તારી સાચું રટણ કર્યું હોય, જો એમના ભાગમાં કદાચ સુખ ના હોય, તો હું એવું કહું છું કે એમના ભાગનું દુઃખ મારા લાગશે, મારું એમને આપી દેજે. સમજાય છે ને? આ ભર બજારે બોલું છું એમ. હા, બધે મોડું આપણા લોહોટ્યું જ નથી આજ લગીનમાં. અને જે કઈ તમારું હોય ભગવાનના માર્ગ ઉપર નાખવું હોય છૂટી, હું બેઠો છું. અને મારી વાંહે આ જે બેઠો ને એ છે, એની વાંહે સોમનાથના શિખર વાળો હોય. કશું થાય નહીં. હોય. ખાલી તમારે બધાની દુઆ લાગશે ને. અને આ અસંખ્ય માણસ અહીંયા આવી ગયું છે ભલામણ. આજ કેટલું રાજી થઈ જશે. અને તમે બધા કદાચ ભૂખ લાગી હોય કે ના લાગી હોય, ચાક નિવાળા કદાચ જમો ને, એટલે મારો ઠાકર કેટલો રાજી થાય. આ તો ખોરાઈ ખાવા વાળો ધર્મ છે. અમને કોઈને તમે થાળી લેતા જોયા હોય તો ખાધું? તમે બધા ખાઓ ને એનો ઓટકાર આવે ને અમારું પેટ ભરે જાય. માણા માણા એ ફેર હોય, વૃત્તિ વૃત્તિ એ ફેર હોય, ધર્મ ધર્મ એ ફેર હોય. જેનો બાપ જો આવો હોય એના દીકરા કેવા હોય ભલા. એટલે એના કુળમાં જન્મ લેવો જરૂરી નથી, પણ મનથી એમ કહી દો ને કે અમે તારા દીકરા છીએ, તો જો એ બાપ બનવામાં કઈ ખામી રહેવા દે મને કહેવા આવજો. એટલે વધુ મારી પાસે શબ્દો નથી. અને હું કઈ કઈ ઇલેક્શનના પ્રચારમાં ના આવ્યો, મારે એવું કહેવાય કે આને આપજો, આને આપજો. જે બેઠા છો શાંતિથી બેસજો. થોડીક વારમાં જે અણકોટ દાદાને ધરાઈ લેવી, અને અમારા મનને એવી અપેક્ષા છે કે અમે તો કદાચ બે દી પછી દાદા ધરાયેલા હવાશેર ચોખાઈ ખાશું, પણ અણકોટની પ્રસાદી ભલે એક દાણોય બધાય લઈ જાઓ. સમજાય? આ જમવાની બધી વ્યવસ્થા અમે ક્યાં મોઢા બગાડ્યા? ફરીથી ભૂખ લાગે ફરીથી ઉપાડજો ભલામણ. પણ ધક્કામુક્કી નથી કરવાની, વ્યવસ્થા સાચવવાની છે. આપણે જેમ પુરુષો આયા એટલા બહેનો છે. એટલે આ આવવા વાળી તમામ બિરાદરી 18 વર્ષની કોઈ.
પણ બેન દીકરી હોય એ આપણી બેન દીકરી જ છે. બાકી આ જગ્યામાં આવી જો મોડો વિચાર આવ્યો તો જો એકવીમાં વરે આપણા ઘરે એવો બનાવ ના બને મન કહે છે. એટલે નબળું વિચારવાનું નથી ભાઈ. માણસને દુબળો કોણ બનાવે? એના વિચારો. બાકી ગમે એવું કદાચ કોઈક એમ કહે તમને કેન્સર છે અને અહીંયા આગળ એમ કહે કે દાદાનું આપી દે કઈ ના થાય, તો એ વિશ્વાસથી હજુ માણસો હમણાં એક બેન હતા, બે કિડની નથી તોય જીવે છે. લો, વિશ્વાસ જીવાડ દે ભલા. આમાં તમે કોઈક મોળો માણા હોય, જો કોઈક પૈસા વાળો તમારો ભાઈબંધ હોય ને એવું કહે ને કે ભલા માણા મુંજાતો નહીં, તારા અહીંયા અવસર આવે અને તારો ભાઈ જીવતો હે, એટલે એ હું તમને જીવાડ દે. જીવાડ દે કે ના જીવાડ દે? એમ જો આવો બાપ તમારી હાટુ વળીને આવ્યો હોય 900 વર્ષ, નકર એને ક્યાં પૂજાવું છે? આ જો તમે ઓટલે બધા પથ્થરે તૂટી ગયા છે, ટાઇલ્સો તૂટી ગઈ, તો એ પાંચ પચીસ વધ્યા છે. અમે દાદાને પૂછ્યું કંઈક વ્યવસ્થિત બનાવી, તો એ એવું કહે છે કે જે મારા અહીં આવે છે ને મારા નિમિત્તે એને કઈ કચાશ ના રહે એવું નિર્માણ કરજો, મારે કઈ નથી જોતું. આ તો એને એક ડેકોરેશન એટલે કર્યું છે કે જો દિવાળી આવે ને આપણે આપણું પોતાનું ઘર સજાવીએ છીએ તો અમે આને અમારું ઘર જ માનીએ છીએ. એટલે થોડું વ્યવસ્થિત કર્યું છે કે આવે એને વ્યવસ્થિત લાગે, કારણ કે બધા હરખા ના હોય ને. ઘણા એમ જો ઓટલા ટાઈલ્સો ઉખડી જઈ છે ને આ શું ઠેકાણા છે, પણ આને કંઈક ના મૂળિયા કાઢી નાખ્યા ભલા માણસ. સમજ્યા? કોઈનો ચહેરો જે નક્કી ના કરું કે આ કેવો હોય છે, એ તો ખડે ખબર પડે. પેલા ખેતરમાં અનાજ ઊભું હોય તો આપણે અંદાજ મારી કોણ બહે કોણ પાકશે એમ ના થાય. એ તો ખળામાં એમ પીસાય અને વેપારી તોલવા બેસે ને તારે ખબર પડે 24 કેરેટ પૂરું છે. બાકી વિચારો મોડા કોઈ ન રાખવાનો. અને હું તો કહું છું આજ કઈ જતા રહો, દુઃખ દારિદ્ર્યનું ગમે એવું કદાચ વસ્તુ હોય છે ને, મારો ઠાકર જો આ તમારા બધાનું ભેગું કરીને હાથે ભોગાવામાં નાખી ના દબાઈ દે ને, મારી ભુવાપણીમાં ખોટ પડી જાય. સમજાય? કારણ કે વધુ નથી કહેવાનો, સમયનો અભાવ છે. અને અમે પેલું કીધું ને બાટલીઓ માટે, એટલે ભલે નવું વર્ષે હોય, વ્યસન મૂકવા આવ્યા હોય, દારૂ મૂકવા, એની માટે આજે ચાલુ છે. કેટલા આયા છે? હાથ ઊંચો કરો. દારૂ મૂકવા કેટલા? બસ આ છેલ્લો હજુ રાઉન્ડ લેવાનો લાગે છે. કાલથી બંધ કરી. વાંધો નહીં, પાણી આપી દેવામાં આવશે.
આજ કોઈ બેઠક છે નહીં અને બધાને હું તો રોકાવા નમ્ર વિનંતી કરું. મને આજે રોકાવાનો તોય વાંધો નથી, ફરીથી પેલા ચડાવી દીધી, પણ કંદરતા નહીં. બાપુ શું કરે? ઘણા ચાપે જોવા, બાપુ શું કરે? દાઢી કરવાનું ચાલુ કર્યું છે. એટલે એ નહીં કરવાનું. મારે કંઈક ને કંઈક કામ ચાલુ હોય ભાઈ. આ કોઈ પગારદાર નથી. મારા જ્યાં માણસની અગવડ પડતી હોય અહીંયા વ્યવસ્થા તો કરવી પડે ને. અને તમે બધા જોઈ શકો એના માટે આ જાહેરમાં મારે તો પોતા રહોડે પલંગ ઢાળી દેવો. હવારમાં જે ફોન આયા ભાઈ કે મારા દીકરા માથે હાથ મૂક્યો તો ભણવા બહુ નથી, તો આ નિહાળો બંધ ના કરાય તો હું બધા ચાપા ઉપર હાથ મૂકી ડિગ્રી લઈને ઘરે થતું હોય એ. સાચું કે ખોટું? આ તો બધી આ યુનિવર્સિટી હાઈસ્કૂલો બધું બંધ કરી દઉં. આ લઈને આવો જન્મદાર માથે મૂકો, ડિગ્રી લઈને કાલથી નોકરી થતું હોય એ. આપણે બધા કોઈ પણ શાખાની બેંક હોય, લોન લેવા જવી તો એક કાગળિયું ખૂટતું હોય તો લોન ન આપતા. આપે છે? પાછા કે કોક હારા માણાની સહી કરાવો જામીનમાં. કે છે કે ન કહેતા? તો આજે તો આપણને બનાયા છે, અંદરથી કેવા છે એને બધી ખબર છે. લલ્લુ પંચુની લોનો પાસ ના થાય. થાય પણ સારું કરશું. આજ કદાચ આ તમે વાહન લઈને આયા છો, તમારા તાલુકાનો કોઈક માણા હોય, ગરીબ માણા, અને જો ગાડી બેહાડીને એ લઈ જાઓ ને, ફરીથી ના આવો તો તમારું કામ થઈ ગયું હોય, બધી જરૂર ના પડે. આ મારો પોતાનો અનુભવ. અને વટથી ફરું છું, ભલે 500 ની નોકરી કરું છું, પણ રાજાની જેમ ફેરવો છે કે ન ફેરવો? આ તમે બધા જ્યાં મારો કાર્યક્રમ હોય પડાપડી કરો તો કઈ કઈ હું થોડો જાદુગરનો દીકરો હું, પણ તમારો ભાવ છે અને ભાવથી જો નામ સાંભળી સોશિયલ મીડિયાના માધ્યમથી, ફોનના માધ્યમથી જો આજે અહીં આયા હોય અને અહીંથી તમને મોડો હોકારો પડે તો અહીંયા આવવું નકામું છે. તો આ કદાચ રોજ આવતું હોય ને અજાણ્યો હોય તોય બધાને આવકારો હરખો જ છે. કોઈની ઓળખાણ ના રાખે. કોક એમ ફલાણા મંત્રીનો હું ભાણિયો છું, તો એના હું કામ આવ્યો? કોઈની લાગત ના આવે. સમજાય? એટલે ફરીથી આપણે બે હાથ ઊંચા કરીને જય બોલાવાની છે. અને તમને મોજ આવે ત્યાં લગી રોકાઓ. આ એને પાછી પાણી નહીં કરી. બધાને જો શક્ય બને તો અણકટની થોડી થોડી પ્રસાદી લઈ જજો, જેથી કરીને આપણું આવવા વાળું વર્ષ જો દાદાની પ્રસાદી પેટમાં જશે ને એટલે ભૂકા કાઢી નાખે એવું જ હોય. સમજાય ને? આ એક કોઈના બુશ નથી મારવાના ભાઈ.
સારું કરવાનું છે. એટલે બધાને બે હાથ ઊંચા કરીને ફરી વાર જય બોલાવવા જશે. હાથ ના આપ્યા હોય તો રહેવા દેવાય. વાહ ભાઈ. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી, દ્વારકાધીશની, સોમનાથ મહાદેવ કી, પવન પુત્ર હનુમાન કી, મોગલ માત કી, સનાતન ધર્મ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હવે કદાચ કોઈને દર્શન કરવાના બાકી હોય તો ફરીથી તમતા મંદિર ખોલશું. પ્રસાદી લેવાની બાકી હોય તો એને પ્રસાદી લેવા જવાનું. આગળ કોઈને દેવ દર્શને જવું હોય તોય છૂટી, રોકાવું હોય તોય છૂટી, પણ કોઈ અગવડ ઊભી ના કરતા હોય. કારણ કે આમાં જે કોઈ ઘરે નાનો મોટો પ્રસંગ કાઢ્યો જ હોય, આપણી જાનમાં કદાચ 200-500 જણા આવવાનું હોય ને તોય આપણને અઠવાડિયું ઊંઘ નથી આવતી. કાંઈ તો રોજ જાનુની જાનું આવે છે. હા, એમ. એ તો ઠાકર પૂરું કરે ભલામણા. હારી હારી જગ્યાએ તળિયે આવી ગયા. એ મારે જય બતાવો મારા સાનિધ્યથી કે આ મંદિરના અનુયાયીઓ કોઈ તમારે અહીંયા ગાડી લઈને અનાજ માંગવા આયા? આયા? ભલામણા સાચો દીવો હોય ક્યાં માંગવાની જરૂર છે?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે. મિત્રો, તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કેવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને મિત્રો, ખાસ તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.